દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના પહાડ ગામની મહિલા ખેડૂત મંજુલાબેન ચૌહાણ પ્રાકૃતિક ખેતીનો સફળ આદર્શ બની છે. પ્રાકૃતિક ખેતી કરીને તેઓ દર વર્ષે 3 લાખથી વધુની આવક મેળવી રહ્યા છે. 2016માં આત્મા પ્રોજેક્ટ સાથે જોડાયા બાદ મંજુલાબેને ઇન્દોર, આણંદ, ગાંધીનગર અને હરિયાણાના કુરુક્ષેત્ર સહિત દેશભરમાં 20થી વધુ સ્થળોએ તાલીમ લીધી હતી. રાજ્યપાલ શ્રી આચાર્ય શ્રી દેવવ્રતના ફાર્મની મુલાકાત લઈને પણ પ્રાકૃતિક ખેતીની રીતો શીખ્યા બાદ તેમણે પોતાના ખેતરમાં આ પ્રયોગો શરૂ કર્યા. પ્રાકૃતિક ખેતી દ્વારા તેમણે 150થી વધુ આંબા, 25 ફણસ, 500 દેશી શાક, લાલ ચંદન, જામફળી, ચીકુ, લીંબુ જેવા ફળફળાદી તથા શેરડી, રતાળા, હળદર, મરચાં અને અનેક શાકભાજીનું વાવેતર કર્યું છે. ખેતીમાં ખર્ચ ઓછી થવાથી અને જમીનની પોચાસ વધવાથી પાણીની જરૂરિયાત ઘટી છે. સાથે જ જીવામૃત અને ઘન જીવામૃતનું વેચાણ કરીને વધારાની આવક પણ મેળવી રહ્યા છે. મંજુલાબેનનું માનવું છે કે જો ખેડૂતો રાસાયણિક દવાઓ અને ખાતર પર આધારિત ખેતી ચાલુ રાખશે તો આવનારા સમયમાં ઉપજાઉ જમીન બંજર બનશે અને માનવજાત માટે ગંભીર આરોગ્ય જોખમ ઊભા થશે. તેઓએ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વળવા અપીલ કરી છે. તેમની આ પ્રગતિશીલ કામગીરી બદલ રાજ્યપાલ શ્રી દ્વારા સન્માનપત્ર આપવામાં આવ્યો હતો. સાથે આત્મા પ્રોજેક્ટ દ્વારા 8થી વધુ એવોર્ડ આપીને પણ સન્માનિત કરવામાં આવ્યા છે. આજે મંજુલાબેનની સાથે દાહોદ જિલ્લામાં 500થી વધુ બહેનો પ્રાકૃતિક ખેતી અપનાવી રહી છે. મંજુલાબેન ચૌહાણનો આ પ્રેરક સંદેશ સ્પષ્ટ કરે છે કે પ્રાકૃતિક ખેતી માત્ર ખેડૂતોની આવક જ નથી વધારતી, પરંતુ આગામી પેઢીને સ્વસ્થ અને રોગમુક્ત ભવિષ્ય પણ અર્પે છે. રિપોર્ટર દીપક રાવલ, સિંગવડ, દાહોદ.
જય ગૌ માતા. મારું નામ ચૌહાણ મંજુલાબેન રમેશભાઈ છે. ગામ પહાડ છે, તાલુકો સિંગવડ છે, જિલ્લો દાહોદ છે. હું 2018થી પ્રાકૃતિક ખેતી કરું છું. ખેતીવાડી આત્મા પ્રોજેક્ટ દાહોદ કેન્દ્ર પર મેં તાલીમ લીધેલી છે. તેથી કરીને અમે ગામડાની દરેક તાલુકાની બહેનો અને મારા સિંગવડ તાલુકામાંથી આજ દિન સુધી ખેડૂત ભાઈઓ અને અમે બહેનો પણ 500 જોડાયેલી છે. પ્રાકૃતિક ખેતી સાથે સંકળાયેલી બહેનો છે. પ્રાકૃતિક ખેતી કેમ કરવી પડે છે? આપણા જે નવા નવા રોગો પેદા થાય છે એના માટે કરીને રાસાયણિક ખાતરો બંધ કરો અને પ્રાકૃતિક ખેતી કરો. જીવામૃત, બીજામૃત, ઘનજીવામૃત, આચ્છાદન, વાપસા, મિશ્ર પાકથી ખેતી કરો છો. કરીએ અને કરવું પડશે. આ ખેતી કરીશું તો આપણો બચાવ થશે, નહીં તો આપણા બાળકોને ઘણું નુકસાન થશે. આપણા ઢોર પશુને દૂધ ખાઈએ છીએ, એમાં પણ આપણે ચારા સાથે ઘાસ નાખીએ છીએ, એ પણ આપણે ઝેર નાખીએ છીએ, આપણા બાળકને ઝેર ખવડાવીએ છીએ. તેથી કરીને આપણે પ્રાકૃતિક ખેતી કરવું જ પડશે. હું દરેક ખેડૂતોને હાથ જોડીને કહું છું કે પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડશે અને નમ્ર વિનંતી કરું છું કે પ્રાકૃતિક ખેડૂત દાહોદ જિલ્લાના ખેડૂત દરેક કરે એવી હું આશા રાખું છું. જય ગૌ માતા.